પેટલાદ તાલુકાના બાંધણી ગામમાં રૂપિયા ચોરાસી લાખના ખર્ચે નવીન પે સેન્ટર કુમાર શાળાનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી અનુસાર પેટલાદ તાલુકાના બાંધણી ગામમાં આણંદ જિલ્લા પંચાયત દ્વારા બનાવવામાં આવેલ પે સેન્ટર કુમાર શાળાનો લોકાર્પણ કાર્યક્રમ પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય કમલેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જે કાર્યક્રમમાં પેટલાદ તાલુકા પંચાયત પ્રમુખ સોનલબેન પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન સુનિલભાઈ સોલંકી, તાલુકા ઉપપ્રમુખ કિરણભાઈ પરમાર, જિલ્લા પંચાયત સભ્ય કોકિલાબેન, કારોબારી ચેરમેન પ્રજ્ઞેશભાઈ પટેલ, મહામંત્રી અલ્પેશભાઈ પટેલ, સભ્ય નિલેશભાઈ દવે તથા જયાબેન, ગામના સરપંચ, અગ્રણીઓ, દાતાશ્રીઓ, આગેવાનો, ભાઈઓ, બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. જે કાર્યક્રમમાં શિક્ષણ સમિતિ ચેરમેન સુનિલભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ખેડા જિલ્લામાંથી આણંદ જિલ્લો અલગ પડ્યો ત્યારે અગાઉના વર્ષોમાં અંદાજિત નેવુંથી પંચાણું ઓરડા મંજૂર થયા હતા. સર્વપ્રથમવાર એવું બન્યું કે આણંદ જિલ્લામાં એક હજાર એકસો સત્યાસી ઓરડા મંજૂર થયા છે અને સૌથી વધુ પેટલાદ તાલુકામાં થયો છે. જે કહી શકાય કે ગુજરાત ભાજપની સરકાર શિક્ષણ ઉપર વધારે ધ્યાન આપીને બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત છે. તેમજ ધારાસભ્ય કમલેશભાઈ પટેલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છા પાઠવી જણાવ્યું હતું કે બાંધણી ગામની કુમાર શાળાના વર્ષ અઢારસો એકાસીમાં બાબુભાઈ જશભાઈ પટેલે ખાતમુહૂર્ત કર્યું હતું. તેમજ ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન શ્રી મોરારજી દેસાઈએ તેનું લોકાર્પણ કર્યું હતું. તેનો આજરોજ મને ગૌરવ છે કે આ કુમાર શાળાનું નવીનીકરણ ગુજરાતની ભાજપ સરકાર રૂપિયા ચોરાસી લાખના ખર્ચે છ ઓરડા, સ્માર્ટ ક્લાસરૂમ, ફાયર સિસ્ટમ તેમજ તમામ વ્યવસ્થા સાથે કરી રહી છે અને હજુ ટૂંક જ સમયમાં સોલાર સિસ્ટમ પણ શાળાના મકાન ઉપર લાગી જશે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ પ્રસંગે હું આભાર માનું છું.